Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળામાં બનતા એવા અડદિયા. તેને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે આપણે એન્ડમાં એવી વસ્તુ એડ કરશું જેનાથી તેનો સ્વાદ 4 ગણો વધી જશે. અડદિયા તો બધાના ઘરમાં બનતા હોય છે, પણ જ્યારે તમે આ રીતે અડદિયા બનાવશો તો તે વધારે સ્વાદિષ્ટ અને હેલ્ધી બનશે. સાથે સાથે અડદિયામાં ગુંદને ક્યારે અને કઈ રીતે નાખવો તેની પણ રીત આજે આપણે જાણીશું. અડદિયાના ટીકરા થાળીમાંથી દૂર કરતી વખતે તૂટી જતા હોય તો તેની પણ રીત આજે આપણે જાણીશું, જેનાથી તમારા ટીકરા છે એ થાળીમાંથી દૂર થઈ જશે અને બિલકુલ તૂટશે નહીં. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે ચાલો હવે રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો LIKE અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અડદિયા બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જાણી લેશું. તો અહીંયા આપણે અડદનો લોટ 500 ગ્રામ લીધેલો છે. 500 ગ્રામ અડદના લોટની સામે 500 ગ્રામ આપણે ઘી લીધેલું છે, 400 ગ્રામ ખાંડ એટલે કે બૂરું લીધેલી છે. અને તો અહીંયા આપણે 100 ગ્રામ કે 150 ગ્રામ જેટલો ગુંદ લેશું ઝીણો. 2 ચમચી સ્પેશિયલ અડદિયાનો પાવડર આવે છે તે લેશું અને 2 ચમચી સૂંઠનો પાવડર. પર સૂંઠનો પાવડર આપણે રેડીમેડ નહીં લેશું, સૂંઠનો પાવડર આપણે ઘરે બનાવીશું. સૂંઠમાંથી આ રીતે ખાંડી અથવા તો મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી અને પછી તમે સૂંઠનો પાવડર એડ કરશો તો અડદિયામાં ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવે છે. તો આ રીતે સૂંઠનો પાવડર બનાવીને એડ કરશો તો અડદિયા ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો આ રીતે પાવડર રેડી કર્યા પછી ચાળણીમાં જે ભાગ વધે છે તેને આપણે ફેંકી નથી દેવાનો, તેનો ઉપયોગ આપણે ચા બનાવતી વખતે કરી લેવાનો. તો આ રીતે બધી વસ્તુનો ઉપયોગ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, માપ જાણ્યા પછી ચાલો હવે રેસીપી શરૂ કરીએ. હવે અડદિયા બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને ગેસની ફ્લેમ ઉપર કઢાઈમાં આપણે ઘી લઈ લેશું. તો અહીંયા આપણે બધું ઘી લઈ લેવાનું છે, 500 ગ્રામ જેટલું, અને તેને ઘીને ઓગાળી લેશું. સરસ ઘી ઓગળી જાય પછી આગળની પ્રોસેસ કરશું. તો આ રીતે ઘી ઓગળી જાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમ લો કરી અને અડદિયાના લોટને આપણે એડ કરી દઈશું. અહીંયા 500 ગ્રામ જેટલો આપણે લોટ લીધેલો છે, એટલે કે અડધા કિલાના લોટમાંથી આજે આપણે અડદિયા બનાવી રહ્યા છીએ. હવે આ રીતે આપણે સતત પહેલાં હલાવશું. આ રીતે સતત ઘીમાં લોટને હલાવવાથી તેમાં ગઠ્ઠા પડતા નથી. તમે જોઈ શકો છો, થોડીક વાર આ રીતે પહેલાં લો ફ્લેમ ઉપર આપણે લોટને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. બિલકુલ ગઠ્ઠા ન રહે તે રીતે તેને આ રીતે ચલાવશું. સતત આ રીતે ચલાવતા ચલાવતા આપણે જ્યાં સુધી લોટનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી તેને આ રીતે તવેથા કે સ્પેચ્યુલાથી સતત હલાવશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે તેને સતત હલાવશું. સતત 10થી 15 મિનિટ તમે ચલાવશો એટલે ધીરે ધીરે તેનો કલર છે તે ચેન્જ થતો જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, થોડોક કલર ચેન્જ લાગી રહ્યો છે. આ રીતે સતત મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચલાવશું એટલે આપણો લોટ છે એ ઘીમાં સરસ શેકાવા લાગશે. તો તમારે શેકીને અહીંયા લોટને નથી લેવાનો, આ રીતે ઘીમાં જ આપણે લોટને શેકવાનો હોય છે. સરસ ઘીમાં લોટ છે એ શેકાવા લાગે એટલે પછી તેમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો 5 મિનિટ પછી આ રીતે તેનો કલર થોડોક ચેન્જ થાય છે. કંદોઈવાળા પણ આ રીતે જ મીડિયમ ફ્લેમ ઉપર જ આ રીતે ઘીમાં લોટને શેકતા હોય છે. આ રીતે ઘીમાં લોટ શેકાય એટલે શેકાતો હોય ત્યારે સુગંધ પણ ખૂબ જ સરસ આવતી હોય છે. આ રીતે ધીરે ધીરે આપણે તેને હલાવતા હલાવતા શેકતા જાશું એટલે તે આપમેળે કલર ચેન્જ થતો જશે. તમારે સતત હલાવવાનું છે. સતત હલાવવાથી લોટ છે એ નીચે બેસી નથી જતો. જો તમે સતત નહીં હલાવશો તો લોટ નીચે બેસી જશે, જેના કારણે તેમાં કડવાશ આવી જાય છે. તો બસ આ રીતે હળવા હળવા હાથેથી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને 10થી 15 મિનિટ માટે શેકી લેશું. જેમ જેમ તે શેકાતો જશે તેમાં કલર ચેન્જ થતો જશે અને આ રીતે તમે ચેક કરશો તો પણ તમને ખ્યાલ આવી જશે. તો આપણે ચાનો કલર હોય એવો આપણે અડદિયાને ઘીમાં શેકવાનો છે. તો 15 મિનિટ પછી હવે આપણે શેક્યા પછી તમે હવે તેનો કલર જોઈ શકો છો. હવે તે આછો કલર પકડવા લાગ્યો છે. હજુ 2 મિનિટ તેને આ રીતે શેકવાથી તે એકદમ ચાના રંગ જેવો દેખાવા લાગ્યો છે. આ રીતે ઘીમાં લોટને સતત શેકતા શેકતા તે જ્યાં સુધી ચાના રંગ જેવો દેખાય નહીં ત્યાં સુધી તેને આ રીતે આપણે હલાવતા હલાવતા પકાવશું. હવે તમે જોઈ શકો છો, અડદિયાનો રંગ છે એ એકદમ ચાના કલર જેવો લાગી રહ્યો છે. તો હવે આપણે તેમાં ગુંદ એડ કરીશું. ઘણા લોકો ગુંદ છે એ ઘીમાં પહેલાંથી તરી લે છે, પણ ઘીમાં પહેલાંથી તરવાની કોઈ જ જરૂર નથી. તમે આ રીતે જ્યારે લોટ શેકાઈ જાય અને પછી તેમાં ગુંદ નાખશો તો પણ ગુંદ છે એ સરસ તળાઈ જાય છે. તો ગુંદને તરવાની બિલકુલ જરૂર નથી અને આ રીતે સારી રીતે ગુંદ છે એ ફૂલવા માંડે છે. તો તમે જોઈ શકો છો. તો તમારે ગુંદને આ સ્ટેજ ઉપર જ એડ કરવાનો. આ સમયે પણ આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. ગુંદ સરસ તેની સાથે મિક્સ થઈ જાય અને ફૂલી જાય એટલે પછી તેમાં આપણે મસાલા એડ કરી દઈશું. સૂંઠનો પાવડર 2 ચમચી અને રેડીમેડ અડદિયાના પાવડરને આપણે 2 ચમચી એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. મસાલા મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીક વાર આ રીતે તેને હલાવતા રહેશું. હવે તેમાં આપણે ખાંડ એડ કરવાની છે. તો 400 ગ્રામ જેટલી આપણે ખાંડ લીધેલી છે તે એડ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, ખાસ યાદ રાખવાનું, ખાંડ એડ કરતી વખતે ગેસની ફ્લેમ બંધ હોવી જોઈએ. અહીંયા આપણે ચાસણી બનાવવાની નથી, એટલે ફક્ત ખાંડને આ રીતે એડ કર્યા પછી આપણે સતત તેને હલાવશું. અને તમે જોઈ શકો છો, સતત હલાવતા હલાવતા તમે આ રીતે અડદિયા છે એ રેડી કરી શકો છો. તો અહીંયા અડદિયાનું મિશ્ર તો રેડી છે, પણ હજુ આપણે એક સિક્રેટ વસ્તુ જે નાખવાના છે તે બાકી છે. તો આ રીતે સારી રીતે અડદિયાનો મિશ્ર મિક્સ કર્યા પછી ખાંડ પણ સરસ તેમાં ભરી જાય છે. અહીંયા તમે કાજુ બદામના ટુકડા અથવા તો તેને છીણીને પણ એડ કરી શકો છો. હવે આપણે જે સિક્રેટ વસ્તુ નાખવાના છે તે પણ એડ કરી દઈશું. તો અડદિયાનું આ રીતે મિશ્ર રેડી થઈ જાય એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલો જાવંત્રીનો પાવડર એડ કરી દઈશું. જાવંત્રીના પાવડરથી અડદિયાનો ટેસ્ટ ખૂબ જ ટેસ્ટી આવે છે. તો અહીંયા આપણું મિશ્ર તો રેડી છે. ગરમા ગરમ આ મિશ્રને હવે આપણે થાળીમાં ઢાળી દઈશું. તો પહેલાં થાળીને આપણે ઘી અથવા તો તેલથી તેને ગ્રીસ કરી લેશું. થાળીને ગ્રીસ કર્યા પછી રેડી કરેલા અડદિયાના મિશ્રને તેમાં સ્પ્રેડ કરી લેશું. તમારે જેટલી જાડાઈ જોતી હોય તે રીતે તમારે થાળીમાં આ રીતે એડ કર્યા પછી થાળીને સેજ આ રીતે હલાવી લેશું, જેથી કરીને બધી બાજુ તે સ્પ્રેડ થઈ જાય. આ રીતે આપણે 2 થાળી રેડી કરીશું. તો અડધા કિલ્લામાંથી આપણે 2 થાળી રેડી કરવાના છે અને તેને આપણે 1 કલાક કે 2 કલાક માટે ઠંડી થવા રાખી દેશું. 2 કલાક પછી આપણે એક વખત તેમાં આ રીતે કટ લગાવી દેશું ચાકુની મદદથી. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે મિશ્ર ખૂબ જ ઠંડુ ન થઈ જાય, તેની પહેલાં આપણે એક વખત આ રીતે કટ લગાવી દેવાનું છે. આ રીતે એકવાર ચાકુથી કટ લગાડી દેશું અને પછી 4 કલાક માટે રહેવા દેશું તો આપણા થાળીમાં ટીકરા રેડી થઈ જશે. તો 4 કલાક પછી તમે જોઈ શકો છો આપણા અડદિયા એકદમ ઠંડા થઈને કઠણ થઈ ગયા છે. તો હવે આપણે તેને થાળીમાંથી દૂર કરશું. તો થાળીમાંથી દૂર કરવા માટે ફરીથી એ જ જગ્યા ઉપર ચાકુની મદદથી આ રીતે કટ લગાવશું. એકવાર આ રીતે કટ લગાવ્યા પછી ફ્રેન્ડ્સ, હવે તમે ધ્યાનથી જોજો, જો તમારા ટીકરા છે એ કાઢતી વખતે તૂટી જતા હોય તો હવે તમે ખાસ જોજો. આ રીતે એકવાર કટ આપણે લગાવી લેશું ચાકુની મદદથી. હવે આપણે વચ્ચેથી નહીં પણ સાઈડમાંથી કાઢવાનો પ્રયત્ન કરશું. ફ્રેન્ડ્સ, જો સાઈડમાંથી આ રીતે સહેલાઈથી તે નીકળી જાય છે તો ટીકરાને કાઢવા માટે આપણે આ રીતે સાઈડમાંથી પહેલાં દૂર કરી લેશું. હવે આપણે તો ફ્રેન્ડ્સ, ખૂબ જ હળવા હાથેથી આપણે આ ટીકરા કાઢવાના છે. જો આ રીતે તમે કાઢશો તો તે તૂટી જશે, પણ હવે આપણે કઈ રીતથી ટીકરાને કાઢશું તે ખાસ જોજો. તો અહીંયા આપણે તવેથાનો ઉપયોગ કરવાનો છે. તો તવેથાથી તમે ટીકરાને સહેલી રીતથી કાઢી શકો છો. તવેથાને કઈ રીતે ચલાવવું તે પણ હું બતાવી રહી છું. તો તવેથાને આ રીતે આપણે ટીકરાને કટ લગાવ્યા પછી આ રીતે આપણે જો તેને ખેંચી લેશું. આ રીતે ખેંચીને તમે ટીકરાને ડબ્બામાં એક પછી એક ભરતા જાશો એટલે તમારા ટીકરા છે એ બિલકુલ તૂટશે નહીં. તે ખૂબ જ સહેલી રીત છે. આ રીતે તવેથાથી તમે ટીકરાને દૂર કરશો થાળીમાંથી તો તમારા ટીકરા છે એ સરસ થાળીમાંથી નીકળી આવશે. અને જો ચાકુથી કાઢશો આ રીતે તો ચાકુથી પણ તમે આ રીતે ટીકરાને, ચાકુથી જ્યારે ટીકરા કાઢો ત્યારે ધ્યાન રાખવાનું, આ રીતે ચાકુને આગળના ભાગે ખેંચવાનું એટલે ચાકુથી પણ ટીકરા છે એ સહેલાઈથી નીકળી જાય છે. તો બધા ટીકરાને આ રીતે આપણે થાળીમાંથી કાઢી લેશું અને ડબ્બામાં ભરી લેશું. તો રેડી છે આપણા અડદિયા. તો આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.